હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે હું તમારી સાથે શેર કરીશ દૂધીના હલવાની રેસીપી. આ હલવો જે છે એ અમે મારા માસીના ઘરે બનાવ્યો હતો. મેં અને મારી કઝિન અમે બંને સાથે મળીને બનાવ્યો હતો. તો અહીં અમે ટોટલ 3થી 4 મીડિયમ સાઇઝનો દુધીનો હલવો બનાવ્યો હતો. હવે આ રીતે દૂધી લઈ લીધી છે અને હવે એની છાલ નીકાળી, ત્યારબાદ અહીં મારી બેન આ રીતે છીણી લેશે. દૂધીનું છીણ તમે અહીં જાડું અથવા તો પાતળું પણ કરી શકો છો અને આ ટાઈપનું મીડિયમ સાઇઝનું પણ કરી શકો છો. તો અહીં આ રીતે અમે આ બધી જ દૂધીનું છીણ કરી લેશું અને છીણ થઈ જાય ત્યારબાદ હું એક કઢાઈમાં ઘી ગરમ થવા મૂકી દઈશ. 4 મીડિયમ સાઇઝનું દૂધી હતી એટલે હું અહીં 4થી 5 ચમચી જેટલું ઘી લઈ લઈશ અને ઘી ગરમ થઈ જાય ત્યારબાદ એમાં થોડું થોડું કરીને દૂધીનું છીણ એડ કરી દઈશ. અને દૂધીનું છીણ જે છે એ મેં ડાયરેક્ટ અહીં છીણીને એડ કરી દીધું છે. ઘણા લોકો અહીં આ દૂધીમાંથી પાણીનો ભાગ નીચોવીને નીકાળી દે છે, પરંતુ એ જે હલવો બને છે એ એટલો ટેસ્ટી નથી બનતો. પરંતુ આ રીતે તમે દૂધીનું છીણ નીચોવ્યા વગર ડાયરેક્ટ છીણીને જ આ રીતે શેકવામાં લઈ લેશો તો એ જે હલવો છે એ એકદમ સરસ લચકદાર બનશે, મસ્ત દૂધીનો ટેસ્ટ આવે છે એમાં. તો કઢાઈમાં અહીં હું શેકવા લાગી છું, પરંતુ કઢાઈ મને અત્યારે નાની લાગી રહી છે. હવે જો આ છીણ આ રીતે થોડું ઘણું સંતળાઈ જશે એટલે એ વાંધો નહીં આવે, પરંતુ હું જ્યારે એમાં દૂધ એડ કરીશ ત્યારે મને એવું લાગે છે કે આમાં સરખું હલાવવાની મજા નહીં આવે. હવે જોઈએ દૂધ નાખ્યા પછી શું થાય છે. તો દૂધ મેં અહીં 1.5 લીટર જેટલું ગોલ્ડનું અહીં એડ કર્યું છે. થોડું સપત કરીને દૂધ લીધું હતું. ઠંડુ દૂધ અહીં આપણે એડ નથી કરવાનું, જેથી કરીને જે છીણ સંતળાયેલું હોય એ થોડું હાર્ડ ન બને અને સપત દૂધ એડ કરીએ એટલે સરસ એમાં મિક્સ થઈ જાય. તો કઢાઈ મને નાની લાગે છે એટલે હવે મેં અહીં એક મોટા તપેલામાં એને ટ્રાન્સફર કરી લીધું છે. હજી દૂધ અને દૂધી બંને મિક્સ વ્યવસ્થિત નથી થયું, આ રીતે અલગ અલગ રહે છે. આ હલવો અહીં 4 દૂધીનો બનાવ્યો છે એટલે બનતા ખૂબ જ વાર લાગે છે. અને હવે હું અહીં સાકર પણ એડ કરી દઈશ ટેસ્ટ પ્રમાણે અને એને મીડિયમ ટુ લો ફ્લેમ પર હલાવતી રહીશ, જેથી કરીને તળિયે દાઝે પણ નહીં અને એ સારી રીતે દૂધમાંથી કણીઓ પણ બની જાય અને દૂધી સરસ સોફ્ટ થઈ જાય. તો કન્ટિન્યુ આ રીતે હલવો અમે હલાવતા રહ્યા હતા થોડી થોડી વારે અને થોડી થોડી વારે એને અમે એમનેમ લો ફ્લેમ પર રહેવા દેતા હતા. તો 1થી 1.5 કલાક થતાં હલવો અહીં આ ટાઈપનો ઘાટો એવો થઈ ગયો છે, પરંતુ હજી એને થોડીવાર માટે રહેવા દેવો પડશે. લચકદાર તો થઈ ગયો છે, પણ હજી થોડું પાણી દેખાય છે, મીન્સ કે દૂધ દેખાય છે. અને ત્યારબાદ થોડી જ વારમાં એ એકદમ સરસ આ રીતે લચકદાર એવો ટાઈટ બનીને તૈયાર થઈ ગયો હતો. આ રીતે ચમચામાંથી એને પાડીએ તો પણ એકદમ લચકા જેવો દેખાય. હવે ત્યારબાદ હું એને એક પ્લેટમાં લઈ લઈશ અને એના વ્યવસ્થિત એવા સરસ પીસ કરી લઈશ. તો અહીં આપણો આ એકદમ દૂધની કણીવાળો દુધીનો હલવો બનીને ખાવા માટે તૈયાર છે. And thank you for watching. Bye.